આજે સર્વ સમાજના હૃદયમાં વસેલા એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની બારડોલીથી લઈને સોમનાથ સુધીની આ સરદાર સન્માન યાત્રા આજે આપણા વિરમગામ ખાતે પધારેલી છે. યાત્રાનું નેતૃત્વ માન્ય ગોપાલભાઈ ચમારડીના સ્થાનેથી થઈ રહ્યું છે અને આખા ગુજરાતની અંદર સરદાર સાહેબની આ યાત્રા ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે પહોંચે એ એમનો શ્રેષ્ઠ નિર્ધાર છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિના પૂર્વ દિવસોમાં આ તૈયારી ચાલી રહી છે અને લગભગ એમના માધ્યમથી, ગોપાલભાઈના માધ્યમથી છેલ્લા 1.5, 2, 3 વર્ષથી ગામડે ગામડે સૌરાષ્ટ્રની અંદર સરદાર સાહેબની પ્રતિમાના અનાવરણો પણ થઈ રહ્યા છે. એટલે આ કર્મથી ધર્મની યાત્રામાં આજે વિરમગામના અનેક લોકોએ આ યાત્રાનું સ્વાગત કર્યું છે. અને તમે હું બધા જાણીએ છીએ કે સરદાર સાહેબે 565 રજવાડાઓને એકજૂટ ન કર્યા હોત, લોકોને સાથે લઈને ન ચાલ્યા હોત, તો આજે જુનાગઢ હોય કે હૈદરાબાદ હોય એ પાકિસ્તાનના ભાગ હોત. જુનાગઢ કે હૈદરાબાદમાં આવવું હોત તો આપણે વિઝા લેવા પડે. આવી પરિસ્થિતિઓમાં સરદાર સાહેબે અનેક બલિદાન, અનેક ભોગ આ દેશ માટે આપ્યો છે. તો આપણા સૌની જવાબદારી હતી કે આ સરદાર સન્માન યાત્રાનું દરેક ગામે અને શહેરે સન્માન થાય. ગત રોજ માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગાંધીનગરમાં સરદાર યાત્રાનું સન્માન કર્યું હતું, એનું સ્વાગત કર્યું હતું. તો આજે વિરમગામમાં પણ અનેક લોકોએ આ સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કર્યું છે અને હવે યાત્રા વિરમગામ શહેરની અંદર થઈ નીકળે છે. તો વિરમગામ શહેરમાં પણ નગરપાલિકા હોય, લાયન્સ ક્લબ હોય, વિરમગામ શહેરના વેપારીઓ હોય અને ત્યાંથી કાજીપુરા અને થોરી થઈને આ યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરશે.